નમસ્કાર મિત્રો, Navu Bharat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, અત્યારના તાજા અને મહત્વના સમાચાર. ગુજરાતમાં ફરી કમોસમી વરસાદની મોટી આગાહી. ગુજરાતમાં કમોસમી વરસાદે લોકોની મુશ્કેલી વધારી છે. કમોસમી વરસાદને કારણે બફારો પણ વધી ગયો છે. બીજી તરફ ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. પરંતુ મિત્રો, રાજ્યમાં કમોસમી વરસાદનો વધુ એક રાઉન્ડ આવવાનો બાકી છે. આ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી અનુસાર 14 અને 15 મે દરમિયાન ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે. તો 3 દિવસના બ્રેક બાદ 15થી 19 મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં ફરીથી વરસાદ આવી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર કૃતિકા નક્ષત્રમાં રાજ્યમાં કેટલાક ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદ આવવાની શક્યતાઓ સેવાઈ રહી છે. વરસાદ સાથે રાજ્યમાં પવનનું જોર પણ રહેશે. અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસા અંગે આગાહી કરતા કહ્યું કે 25 મેથી 4 જૂન વચ્ચે અરબી સમુદ્રમાં સિસ્ટમ બની શકે છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનતા તે ચક્રવાતમાં પણ ફેરવાઈ શકે. 28 મેથી 4 જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વિવિધ ભાગોમાં વરસાદ આવી શકે છે. 13 મેથી અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસવાની શક્યતાઓ સેવાઈ રહી છે. તેના બાદ 28 મેથી 4 જૂન સુધી કેરળમાં ચોમાસું પ્રવેશ કરી શકે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યમાં આગામી 2 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ સિવાય ઘણા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, રાજ્યમાં એક તરફ ગરમીનો પારો ચડી રહ્યો છે, ત્યારે બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ફરી એકવાર કમોસમી વરસાદ અને આગામી સાયક્લોનને લઈને ચિંતા ઊભી કરી છે. તેમણે જણાવ્યું કે આગામી 24 મે સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ, આંધી, પવન અને કમોસમી વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. આ હવામાન પલટામાં ખેડૂતો અને સામાન્ય જનતાને સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. 15થી 19 મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની શક્યતાઓ દર્શાવાઈ છે. જૂનાગઢ, ભાવનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, પોરબંદરમાં પણ ભારે વરસાદની આગાહી.